નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં સરકાર દ્વારા મગફળીના ટેકાના ભાવે ખરીદી અંગે મોટા સમાચાર અને હવે મગફળીના ભાવ કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના મગફળીના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. કચ્છ સહિત સૌરાષ્ટ્રભરમાં આ વખતે મગફળીનું સારું એવું વાવેતર થયું હતું. સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવાની પણ જાહેરાત કરી હતી અને ટેકાના ભાવે મગફળી ખરીદવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રક્રિયા પણ આરંભી હતી, જેમાં કચ્છના 12,000 જેટલા ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. લાભપાંચમથી ખરીદી થવાની હતી, લાભપાંચમ પણ વીતી ગઈ અને ખરીદી શરૂ ન થઈ. ત્યારબાદ 1 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદવાની જાહેરાત કરવામાં આવી હતી, પણ હજુ સુધી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ ન થતાં ખેડૂતો યાર્ડમાં સસ્તા ભાવે મગફળી વેચવા મજબૂર બન્યા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં માવઠાને કારણે ખેડૂતોના પાકને મોટી નુકસાની પહોંચી હતી. તેની વચ્ચે સરકારે ખરીદીની પ્રક્રિયા પણ હાલ પૂરતી મોકૂફ રાખતા ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી છે અને ખેડૂતો હવે ઓછા ભાવે મગફળી વેચવા મજબૂર બન્યા છે. જે મગફળીના પાકને વરસાદથી નુકસાન થઈ છે તે મગફળી માત્ર 1300 રૂપિયા મણના ભાવે વેચાઈ રહી છે. યાર્ડમાં વેપારીઓ 2200થી 2250 રૂપિયાના ભાવે ખેડૂતો પાસેથી મગફળી ખરીદીને 2360 રૂપિયાથી લઈને 2370ના ભાવે મગફળી મિલને વેચી રહ્યા છે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન કચ્છમાં પડેલા ઝાપટાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. એક તરફ મજૂરો અને થ્રેસર મશીન ન મળતા મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. માવઠા અને વરસાદને કારણે જે મગફળી બચી છે તેની ગુણવત્તા પણ સારી નથી, જેના કારણે હવે ખેડૂતો સરકારની ખરીદીની રાહ જોયા વિના જે ભાવ મળે છે તે ભાવે વેચવા મજબૂર બન્યા છે. ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવ 2904 રૂપિયામાં મગફળી ખરીદવાની જાહેરાત થતાં ખેડૂતોમાં આનંદનો માહોલ છવાયો હતો. તાજેતરમાં કમોસમી વરસાદ અને માવઠાને કારણે સરકારે ખરીદી બંધ કરી હતી, જેના કારણે ખેડૂતોમાં અસમંજ સત્તામાં મુકાયા છે. એક એકર જમીનમાં જો સારો વરસાદ પડે તો 25થી 30 મણ મગફળી થાય, પણ આ વર્ષે માવઠા અને વરસાદને કારણે તેમાં પણ ઘટાડો થયો છે. સાથે જ ખેડૂતોને એક એકર દીઠ બિયારણથી લઈને વેચવા સુધીમાં 30થી 35 હજાર જેટલો ખર્ચ તો થઈ જાય છે. આ વર્ષે ખેડૂતોને માંડ 20 મણ મગફળી થઈ છે, જેના 2200 રૂપિયા પ્રમાણે હિસાબ કરવામાં આવે તો ખેડૂતોની મજૂરી પણ નીકળે તેમ નથી. વેપારીઓએ મગફળીનો ભાવ 1100 રૂપિયા અને તેનાથી ઓછો ભાવ પડતા ખેડૂતો રોષે ભરાયા હતા અને હોબાળો કર્યો હતો. તેમજ એક મહિના સુધી માર્કેટયાર્ડ બંધ રાખવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. ત્યારબાદ આજના મગફળીના ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા 850થી 1000, ઉપલેટા 570થી 1030, મોડાસા 950થી 1281, ભિલોડા 800થી 1100, ભેસાણ 501થી 1141, જેતપુર 621થી 1191, અમરેલી 665થી 1192, વડગામ 915થી 1101, પાટણ 750થી 1048, ઢીમા 850થી 1073, વાવ 911થી 1000, જામખંભાળિયા 800થી 1160, સિદ્ધપુર 800થી 1140, વાંકાનેર 700થી 1286, હળવદ 951થી 1259, લાખાણી 900થી 1141, પિલોડા 950થી 1103, પાલનપુર 811થી 1428, થરાદ 800થી 1150, વિજાપુર 900થી 1335, ધાનેરા 900થી 1157, દિયોદર 940થી 1300, ધાંગધ્રા 934થી 1061, ડીસા 871થી 1421, થરા 940થી 1114, શિહોરી 900થી 1175, નેનાવા 900થી 1200, ભાભર 950થી 1075, ગુંદરી 950થી 1385. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.